લીંબડી ખાતે સ્કૂલોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ભારતીય સ્ટેટ બેંક આરબીઓ સુરેન્દ્રનગર તરફથી સાયકલ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારતીય સ્ટેટ બેંક દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પચાસ સાયકલ આપવામાં આવેલ હતી. તેમાંથી લીંબડી બી એ કન્યા વિદ્યાલયને બાર, શિયાળી સ્કૂલને બાર તેમજ એન એમ હાઈસ્કૂલને ત્રણ સ્કૂલની બાળાને સાયકલને અર્પણ કરવામાં આવી. આજરોજ લીંબડી બીએ કન્યા વિદ્યાલય ખાતે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને મહાનુભાવો હસ્તક સાયકલોનું વિતરણ કરેલ, તેમજ એસબીઆઈના અધિકારીઓ દ્વારા બેંકને લગતી કામગીરીઓની વિશેષ માહિતગાર કરવામાં આવ્યા હતા. તેમજ બીએ કન્યા વિદ્યાલયમાં અગિયારમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ સાયકલ મળતા ખુશી વ્યક્ત કરી હતી અને તેને જણાવ્યું હતું, સાયકલ લેવી એ એક મારું સપનું હતું, જે આજે મને મળતા મને બહુ જ આનંદ થયો છે, જેથી મારા સ્કૂલના શિક્ષિકા અને એસબીઆઈ સ્ટાફનો આભાર વ્યક્ત પણ કરેલ.
Okay, roll.
SBI RBO Surendranagar દ્વારા આજે આપણા લીંબડી તાલુકાની અંદર જે બેટી બટાવો બેટી બચાવો બેટી પઢાઓ એ અંતર્ગત એમણે પોતાના ફંડમાંથી દીકરીઓ માટે કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે, જેના ભાગરૂપે લીંબડી તાલુકાની અંદર એ પચાસ સાયકલ એમના તરફથી એ દીકરીઓને આપવામાં આવી છે, જેમાં બાર સાયકલ છે એ સિયાણી હાઈસ્કૂલમાં આપવામાં આવી છે, બાર હાઈ સાયકલ છે એ બીએ કન્યા વિદ્યાલયમાં આપવામાં આવી છે અને ચાર સાયકલ છે એ એનએમ હાઈસ્કૂલમાં આપવામાં આવી છે. આ ઉપરાંત એમના તરફથી એક સ્વચ્છતા જળવાય એવા એક હાઇજીનિક ધ્યેય સાથે એ એક ડિસ્પોઝેબલ મશીન એ દીકરીઓને ઉપયોગમાં આવે એવા એ પણ મૂકવામાં આવ્યા છે, જે અમારી બીએ કન્યા વિદ્યાલયની અંદર પણ એક મશીન મૂકવામાં આવ્યું છે, એનએમ હાઈસ્કૂલમાં મૂકવામાં આવ્યું છે, એક પ્રાથમિક શાળાની અંદર મૂકવામાં આવ્યું છે અને આમ અલગ અલગ જગ્યાએ એમણે આ મશીનો મૂક્યા છે અને દીકરીઓને ઉપયોગમાં આવે એવી સુંદર મજાનું કામ અને પ્રવૃત્તિ તેઓ કરી રહ્યા છે. અને આજે એ અંતર્ગત એ બીએ કન્યા વિદ્યાલયની અંદર એક નાનકડો કાર્યક્રમ રાખી અમે એમને શુભેચ્છા અને સન્માન માટે બોલાવેલા. તો સાહેબ શ્રી ઝા સાહેબ, વાઘેલા સાહેબ અને અનંત સાહેબ, આ ઉપરાંત એમનો સ્ટાફ જે આજે શાળામાં આવ્યો, દીકરીઓને ખૂબ સરસ મજાની વાત કરી અને બેંક વિશેના એ જે ટ્રાન્ઝેક્શન છે એના વિશેની વાત કરી. આ ઉપરાંત કેટલાક ફ્રોડથી કેવી રીતે બચી શકાય એના માટે પણ સુંદર માહિતી અને માર્ગદર્શન આપ્યું. એ બદલ અમારા શાળા પરિવાર વતી હું એ સૌનો ખૂબ ખૂબ આભાર માનું.